અથાણું. અથાણું એક એવી વસ્તુ છે કે જે શાકના ઓપ્શનમાં આપણે લઈ શકીએ છીએ. રોટલી, રોટલા, ભાખરી, પરોઠા કોઈ પણ સાથે આપણે અથાણું ખાઈએ તો શાકની જરૂર પડતી નથી. એમાં પણ જો સરસ મજાનું આવું આખી કેરીનું અથાણું મળી જાય તો તો મોજ જ પડી જાય. એટલું સરસ આ અથાણું બને છે. તમે જોઈ શકો છો કે અથાણું જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું સરસ બન્યું છે. તો આવું આખી કેરીનું અથાણું તમારે પણ બનાવવું હોય તો મારા વિડીયોને પૂરો જોજો. હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આજે હું તમારા માટે લઈને આવી છું સરસ મજાનું આખી કેરીનું અથાણું. તો ચાલો જોઈ લઈએ રેસીપી. આ અથાણાને એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે. તો ચાલો બનાવીએ એક વર્ષ સુધી ખરાબ ના થાય તેવું અથાણું અને જમવાનો સ્વાદ વધારે તેવું સરસ મજાનું દાબડા કેરીનું અથાણું. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો સૌપ્રથમ મેં અહીંયા પાંચસોથી છસો ગ્રામ જેટલી કેરી લઈ લીધી છે. કેરી જે સિઝનની પહેલી કેરી હોય છે નાની નાની, એ જ લેવાની છે. જો તમે થોડા મોડાથી કેરી લેશો તો વચ્ચેની ગોઠલી પાકી થઈ ગઈ હશે તો આ અથાણું સારું નહીં બને. તો આ કેરીનો જ આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. એને આ રીતે ચાર ઉપરથી ચીરા લગાવી અને વચમાંથી આપણે તેની ગોઠલી કાઢી લેવાની છે. આ કેરીની ગોઠલી હજી કાચી હોય ત્યારે જ કેરીનો યુઝ કરવાનો છે, જેથી ગોઠલી સરળતાથી નીકળી જાય. આ રીતે થોડું વધારે કાપો મૂકી આપણે તેની અંદરથી થોડું પ્રેસ કરી આવી રીતે વ્હાઈટ ગોઠલી જે હોય છે તે કાઢી લઈશું. હવે આપણે એ રીતે ચારેય ભાગમાંથી વચ્ચેનો ગોઠલીનો જે ભાગ હોય છે તે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેરીમાંથી ગોઠલીનો ભાગ ખૂબ જ આસાનીથી નીકળી ગયો છે. તો આ જ રીતે આપણે બધી જ કેરીમાંથી ગોઠલી કાઢી લઈશું. જો તમે કેરીની શરૂઆત થાય ત્યારે જ આવી રીતે નાની કેરી લઈ આવશો તો જ તમારી ગોઠલી સરળતાથી નીકળી શકશે. નહીંતર જો તમે થોડા ટાઈમ પછી કેરી ખરીદી અને આવી રીતે અથાણું કરવા માંગશો તો અથાણું બનશે નહીં, કેમ કે વચ્ચેની ગોઠલી ત્યારે પાકી જાય છે, તો આવી રીતે આસાનીથી નહીં નીકળે. તો અહીંયા મારે બધી જ કેરીમાંથી ગોઠલી મેં કાઢી લીધી છે.
તો હવે મેં એક આ રીતે ડીશ લઈ લીધી છે, તેમાં એક વાટકી જેટલું મીઠું ઉમેરી દઉં છું અને બે મોટી ચમચી જેટલી હળદર. બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. મિક્સ થઈ જાય એટલે કેરીમાં આપણે જે વચ્ચેથી કાપા પાડ્યા છે તેમાં આપણે આ મીઠું અને હળદર સારી રીતે ભરી દેવાના છે. બધી જ બાજુ આ રીતે કાપા ખોલી અને ભરી અને આપણે કેરીને સાઈડમાં રાખતા જશું. આ જ રીતે ધીમે ધીમે બધી જ કેરીમાં આપણે ભરી લઈશું. બધી જ કેરીમાં આ રીતે હળદર મીઠું ભરી દીધા પછી એક બાઉલ લઈ લઈશ, તેમાં આપણે કેરીને આ રીતે ગોઠવી દઈશું અને ત્યારબાદ તેમાં વધેલા હળદર મીઠું પણ ઉપરથી ઉમેરી દઈશું. હવે તેને આખી રાત ઢાંકીને રાખી દઈશું. વચ્ચે બેથી ત્રણ વાર આ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે ઉપર નીચે અને પાછું રાખી દઈશું. આખી રાત આ રીતે રાખ્યા બાદ તમે જોઈ શકો છો કે સવારે કેરીનો કલર બિલકુલ બદલાઈ ગયો છે, ઉપરની છાલનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો આ હવે પરફેક્ટ છે. તો હવે આપણે એક સરસ કોટનનું કપડું લઈ લેશું આ રીતે અને કેરીમાંથી પાણી નિતારતા જઈ તેને આ કપડાં પર સૂકવી દઈશું. આ રીતે ઊભી આડી તમને જેમ પસંદ હોય તેમ રાખવું, જેનાથી તેમાંથી પાણી નીકળી જાય અને અંદરથી પણ સરસ કોરી થઈ જાય. આ રીતે આપણે બધી જ કેરીમાંથી પાણી નિતારી અને કપડાં પર સરસ સૂકવી દઈશું. હવે મેં અહીંયા એક વાટકી જેટલી આ રીતે સૂકી મેથી આવે છે તે લઈ લીધી છે. તેને એક બાઉલમાં લઈ પાણીમાં સારી રીતે દોઢ કપ જેટલું પાણી નાખી પલાળી દીધી છે કે જ્યાં સુધી તે પોચી ન થાય તો તેને પલળતા ચાર કલાક જેટલો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો કે ચાર કલાક પછી આ રીતે પ્રેસ કરતાં મેથી સરસ પલળી ગઈ છે. તો હવે આપણે તેને જે કેરી પલાળેલું પાણી હતું તેમાં મેથીમાંથી પાણી નિતારી આપણે મેથી બધી જ ઉમેરી દઈશું.
અને તેને પાછું ત્રણથી ચાર કલાક સુધી પલળવા દઈશું, જેથી કરી મેથીમાંથી જે કડવાશ હશે તે દૂર થઈ જશે અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે ત્રણથી ચાર કલાક પછી સરસ મેથી પાણીમાં પલળી ગઈ છે પાછી, તો તેને આપણે એક ચાળણીમાં કાઢી લઈશું અને વધારાનું પાણી નિતારી લઈશું. થોડીવાર ચાળણીમાં રાખ્યા બાદ પાણી જ્યારે નીતરી જાય એટલે આપણે તેને જે કપડાં પર કેરી સૂકવી હતી અથવા તો બીજું કપડું લઈ આપણે મેથીને અહીંયા એકદમ સરસ પોળી પોળી કરી અને સૂકવી દઈશું. આ રીતે ચારથી પાંચ કલાક સુધી પાછી સૂકવવા દઈશું એટલે મેથી એકદમ સરસ કોરી થઈ જશે. હવે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલું શીંગ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. અથાણું બનાવતી વખતે હંમેશા શીંગ તેલનો જ ઉપયોગ કરવો, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે તેલને એટલું ગરમ કરવાનું છે કે તેમાં થોડો મસાલો ઉમેરીએ તો તરત જ ઉપર આવે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, વધારે ગરમ નથી કરવાનું. હવે આપણે અથાણાનો મસાલો બનાવી લઈશું. તેમાં મેં અહીંયા દોઢસો ગ્રામ જેટલા રાઈના કુરિયા લઈ લીધા છે, તેને આ રીતે ફેલાવી લેવા. ત્યારબાદ સો ગ્રામ જેટલા મેથીના કુરિયા લઈ લીધા છે અને ત્યારબાદ સો ગ્રામ જેટલા ધાણાના કુરિયા લઈ લીધા છે. આમાં તમને જે પસંદ હોય તે થોડું ઓછું વધારે ઉમેરી શકો. હવે અહીંયા મેં એક ચમચી જેટલી હિંગ લઈ લીધી છે. હિંગથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એક ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. હવે જે તેલ ગરમ કર્યું છે તેમાંથી આપણે અહીંયા બે મોટા ચમચા જેટલું તેલ ઉમેરી અને મિક્સ કરીશું. તેલ વધારે પડતું ગરમ ના હોવું જોઈએ, નહીંતર મસાલો બળી જશે. એટલે આપણે અહીંયા તેલ થોડું ઠંડુ લઈએ તો સારું રહેશે. મેં અહીંયા એકદમ ઠંડુ પણ નથી થવા દીધું અને એકદમ ગરમ પણ નથી લીધું. હજી મને અહીંયા થોડા તેલની જરૂર લાગે છે, તો હું પાછું એક ચમચો જેટલું તેલ ઉમેરી દઈશ. તેલ આ રીતે દેખાય ત્યાર પછી આપણે આ મસાલાને દસ મિનિટ માટે રાખી દઈશું. હવે આપણી મેથી પણ તમે જોઈ શકો છો કે સરસ સુકાઈ ગઈ છે, એકદમ કોરી કોરી થઈ ગઈ છે આ રીતે. તો તેને પણ આપણે બનાવેલા મસાલામાં ઉમેરી દઈશું.
હું અહીંયા ચાર ચમચી જેટલું કાશ્મીરી મરચું ઉમેરું છું. તમે તમારી તીખાસ મુજબ ઓછું વધારે તમારે લેવું હોય તો તમે લઈ શકો. અને ત્યારબાદ એક મોટી ચમચી જેટલું મીઠું. મીઠું આપને કેરીમાં અને મેથીમાં બંનેમાં મીઠું હશે એટલે મસાલા પૂરતું જ મીઠું અહીંયા ઉમેરવાનું છે. અને પાછું સારી રીતે મિક્સ કરી લઈશું. લાલ મરચું તમારે જ્યારે મસાલામાં તેલ ઉમેર્યું તે થોડું ઠંડુ પડે પછી જ ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ કેરીને આ રીતે તમે જોઈ શકો છો કે કેરી સરસ મજાની સુકાઈ ગઈ છે. જો કેરીને તમારે આ રીતે આમ ખોલી અને વચમાં ટૂથપીક રાખી સૂકવવી હોય તો પણ સૂકવી શકો, પણ મેં અહીંયા આખી રાત સૂકવી છે એટલે ખૂબ જ સરસ સુકાઈ ગઈ છે. તો હવે આમાં આપણે આ રીતે ચમચીની મદદથી મસાલો ભરી અને આ રીતે કેરીને પેક કરી દેવાની છે. થોડું પ્રેસ કરી ભરવાનું છે આપણે. આ રીતે આપણે એક પછી એક બધી કેરી ભરી લઈશું. છેક સુધી ભરવાની છે આપણે, વચમાં સ્પેસ રહેવી ના જોઈએ. આ રીતે બંને બાજુથી આપણે ભરતા જશું. મસાલાનો કલર ખૂબ જ સરસ આવ્યો છે, તમે જોઈ શકો છો. અને આ રીતે જો અથાણું બનાવશો તો ખૂબ જ સરસ ટેસ્ટમાં લાગશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. આ રીતે થોડું થોડું પ્રેસ કરતા જઈ આપણે ભરી લેવાનો છે. જેમ આપણે ભરેલા શાકનો મસાલો ભરીએ એ રીતે આપણે આવી રીતે ભરી લેવાનો છે. તો હવે મારે અહીંયા બધી જ કેરી આ રીતે ભરાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે મેં અહીંયા એક કાચની જાર લઈ લીધી છે. સરસ ધોઈ અને કોરી કરીને જ તમારે અહીંયા બરણીનો ઉપયોગ કરવાનો છે. તો તેમાં સૌથી નીચે હું પહેલાં થોડો મસાલો આ રીતે ઉમેરી દઈશ અને ત્યાર પછી આપણે કેરી ઉમેરીશું.
હવે તેમાં એક પછી એક કેરી આ રીતે આપણે ઉમેરી દઈશું. ઊભી આ રીતે ગોઠવવી, જેથી તેનો મસાલો સરસ જેમ ભરેલો છે તેમ જ રહેશે. આટલું ભર્યા પછી આપણે તેમાં પાછો થોડો મસાલો ઉમેરી દઈશું અને પાછી આપણે કેરી ગોઠવી દઈશું. તો મેં અહીંયા બધી જ કેરી ઉમેરી દીધી છે અને તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં કેટલું તેલ નીકળી ગયું છે મસાલામાંથી. તો એ પણ આપણે ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે જે મસાલો વધેલો છે એ બધો જ ઉમેરી દેવાનો છે. આ રીતે થોડું પ્રેસ કરતા જવાનું છે. તો હવે આપણે એમાં જે આ ગરમ કરેલું તેલ છે તે સરસ ઠંડુ થઈ ગયું છે, તો તે ઉપરથી ઉમેરી દેવાનું છે. ઉપર લેવલ આવી જાય ત્યાં સુધી આપણે ઉમેરી દેવાનું છે. જો ઓછું પડે તો પાછું ગરમ કરીને ઉપરથી ઉમેરી દેવું. પણ તમે જોઈ શકો છો કે સરસ ઉપર સુધી આપણે લેવલ થઈ ગયું છે. તો તેમાં ચમચીથી આ રીતે થોડી પ્રેસ કરી દઈશું હજી. તો આપણે સરસ પ્રેસ કરતા જઈ આ રીતે. તમે જોઈ શકો છો કે તેલ ઉપર સરસ આ રીતે પ્રેસ કરવાથી આવી ગયું છે અને કેરી અંદર ડૂબેલી રહેવી જોઈએ એ રીતે આપણે સરસ પ્રેસ કરવાનું છે, જેથી કરી કેરીમાં બધા જ મસાલા સરસ ભળી જાય અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો તમે જોઈ શકો છો કે આ રીતે તેલ મેં થોડું ઉપર રાખ્યું છે.
અને તેલ સરસ નીચે સુધી આ રીતે રાખીશું તો કેરીનું અથાણું બગડશે નહીં. તો હવે આપણે તેને ઢાંકણ બંધ કરી ટાઈટ બંધ કરવાનું છે અને પછી આપણે રાખી દઈશું. તો તૈયાર છે સરસ મજાનું મેથિયા આખી કેરીનું અથાણું, જેને તમે રોટલી, રોટલા, ભાખરી, પરોઠા કોઈ પણ સાથે ખાઈ શકો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવી રેસીપી સાથે.